ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રાજકીય પક્ષો મતદારોને આકર્ષવા રોજ નવા વાયદા કરે છે, પરંતુ આ વાયદાઓ જનતાના મનમાં ઉતર્યા કે કેમ? જૂની સરકારના કામથી લોકો સંતુષ્ટ છે કે કેમ? ગત પાંચ વર્ષમાં જનતાની આશા અપેક્ષા પર સરકાર ખરી ઉતરી કે પછી વાયદાઓ મુજબ ન થયા કામ? આ જાણવાનો પ્રયાસ vtv news દ્વારા કરાયો અને vtv ન્યૂઝે અમદાવાદના સારંગપુર વિસ્તારના લોકોનો મત જાણવાનો પ્રયત્ન કર્યો. આવો જાણીએ લોકો શું કહી રહ્યા છે.
ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે નેતાઓ પ્રચાર પડઘમમાં લાગી ગયા છે. જે સ્થાનિકો છે, જે તેમની શું પરેશાની છે, અમદાવાદના સારંગપુર વિસ્તારમાં બુખારાની જે પોળ આવેલી છે ત્યાંના જે સ્થાનિકો છે તેમની શું સમસ્યા છે, તેમનો જે મિજાજ છે શું છે, જે જાણવાનો એક પ્રયાસ કરીશું. શું બેન, શું નામ છે આપનું?
કુંવરબેન.
કુમુદબેન, આપ કહી રહ્યા છો પોળમાં ઘણી તકલીફ પડી છે, શું તકલીફ?
પોળમાં ગટરો ભરાઈ જાય છે, કોઈ આવતું નથી. કારણ કે અમે કેટલી વખત અરજી હલાલ કરીએ છીએ પણ કોઈ સામું જોવા આવતું એક નથી. તો અમારે તકલીફ ના પડે? એટલી ગટરો ગંધાય તો છોકરા કેમ કરીને રહે? કોલેરો ફાટી નીકળે કે ના ફાટી નીકળે? કોઈ રોડનું જોવા નથી આવતું પોરમાં.
આ જે લોકો છે તે તેમના જે વ્યથા છે તે ઠલવી રહ્યા છે. નેતાઓ છે તે પ્રચારમાં આવતા હોય છે. ઇલેક્શન બાદ નેતાઓ પ્રચારમાં જે આવે છે, ઇલેક્શનમાં ઇલેક્શન બાદ આવે છે નેતાઓ?
હા, ના ના, નથી આવતા. અને આયા તા તો અમે આ બતાવ્યું તો કામનું, અમને કીધું કાલે સવારે આવી જશે. આજે દસ દિવસ ત્યાં કોઈ આવ્યો નથી, સામું જોવા નથી આવતા. અને અત્યારે અમારા આંગણામાં નરા ઢગલા પર એટલી ગંધ હોય છે તો એ ઉપાડવા પણ નથી આવતા. અને કહીએ છે કામ અધૂરું મૂકીને તરત નાહી જાય, કોઈ કામ કશું કરતા નથી. મને તો બહુ દાંત ચડી જાય.
આ જે જે નેતાઓ છે તે ઇલેક્શનમાં વાયદાઓ કરતા હોય છે, ઇલેક્શન બાદ વાયદા પૂરા કરે છે?
ના સાહેબ, નથી કરતા. અને મોંઘવારી બહુ છે, તેલનો ડબ્બો મોંઘું છે, શાકભાજી મોંઘા છે, રેશનિંગમાંથી અનાજ આપતા નથી કે છે, અને હજાર હજાર રૂપિયા આપવાના બેંકમાં નાખે પણ હજાર રૂપિયા બેંકમાં આવતા નથી સાહેબ.
જે રજૂઆત છે તે આપે કરી?
હા, અમે તો ત્રણ ચાર વખત કરી પણ કઈ જવાબ ન. રેશનિંગમાં જઈએ છીએ ત્યાં રેશનિંગમાં આપતા નથી એ લોકો. શાકભાજી મોંઘું, તેલ મોંઘું છે, દૂધ મોંઘું છે. હવે માણસો કેવી રીતે, છ સાત જણા હોય, એક કમાવદાર હોય તો કેવી રીતે ઘર ચાલે સાહેબ?
જે આપને જે તકલીફો પડી રહી છે તેના માટે નેતાઓને રજૂઆત કરો છો?
હા, અમે ત્રણ ચાર વખત કીધું, અહીંયા આવ્યા હતા ત્યારે ચૂંટણી હોય ત્યારે આવે છે મત લેવા માટે, પછી તો કોઈ જોવા આવતું જ નથી સાહેબ.
આપના મતે નેતા કેવો હોવો જોઈએ?
અમારા માટે કે કે ભાઈ માણસની સાથે ઉભો રહે અને કામ કરે એવું હોવું જોઈએ.
આપ ગુજરાન ચલાવી રહ્યા છો, સરકારી જે યોજનાનો લાભ મળે છે આપને?
ના, કશું નહીં મળતું અમને. કશું આપણે કશું કર્યું હોય તો કશું કોઈ મળતું નહીં. અને કઈ રેશનિંગ કાર્ડમાં બી કશું આપતા નથી. લેવા જઈએ છે તો કે તમારે નથી આપવાનું, તમે નથી લઈ નહીં આપવાનું એવું કે છે. અને કશું મળતું નથી. અને આ મધ્યમ વર્ગ વાળા તો બધા આપણા બિચારા મોંઘવારીમાં બહુ તરસી ગયા. દૂધ પાણી તો બહુ જ મોંઘા, છોકરાઓને બિચારા દૂધ હાથ જવાર મળતું નહીં.
જે સ્થાનિકો છે પોતાની વ્યથા કહી રહ્યા છે. બા, તમે કહી રહ્યા છો એકસો આઠ નથી આવતી, શું કહેશો?
એકસો આઠે ના આવે, જોઈએ એવી અંદર પોળમાં આવી ના શકે, પાણી ધીમું આવે છે અને કંઈ જોઈએ એવી ગટરો સાફ ના થાય, કશું જ નહીં. એના માટે પાણીની તમે પાણી ફોર્સમાં આવે એવું કરો કે ઉપર ચડી શકે કે ગમે તેમ તેમ.
નેતાઓ પ્રચારમાં આવે છે, ત્યારબાદ નેતાઓ આવતા નથી આપ કહી રહ્યા છો, તો આપના મતે નેતા કેવો હોવો જોઈએ?
નેતા અમારી જોડે ઊભી રહી શકે અને બધું કામ કરી શકે એવા હોવા જોઈએ. તો.
જે લોકો છે તે એમની અપેક્ષાઓ છે, આશાઓ છે તે રાખી રહ્યા છે. આપણે આપ બેન ગૃહિણી છો, ઘર ચલાવવામાં કઈ તકલીફ પડે છે?
તકલીફ પડે છે, મોંઘવારી બહુ છે અને બધું શાકભાજી બધું મોંઘું બને છે. અનાજ કરિયાણામાંથી કંઈ મળતું નથી.
છેલ્લા પાછલા દસ વર્ષ આપના માટે કેવા રહ્યા?
બહુ અઘરા છે, હાર્ડ બહુ છે, બહુ જ મોંઘવારી નડે રહી છે. તેલ પણ બહુ જ મોંઘું છે, શાકભાજી પણ મોંઘા થઈ ગયા છે. અત્યારે ઉનાળામાં શાકભાજી પણ એટલા બધા બહુ જ મોંઘા છે, આવતાય નહીં.
જે લોકો છે તે પોતાની વ્યથા કહી રહ્યા છે, શું કહેશો બા?
મને તો રેશનિંગમાં કાર્ડમાં પણ કશું આવતું નથી ને લખાવી દીધું છે તો એ મેં કંઈ આવતું કરતું નથી, બસ.
આ ગટરો અને બધું બહુ સાફ કરવામાં આવતા નથી અને મહેરબાની કરીને એકસો આઠ ને પોલના નાકે ઊભી રહે છે. તમે અહીં પોળમાં તો આવતી જ નથી, એટલે તમે એનો એક કરો કે પોળમાં આવી શકે એમ.
મારે તો ઘડી ઘડી ગાર્ડર બંધ થઈ જાય છે, આપણે કોઈ આવતા નથી. મારે ઘરવાળાને ઉંમર થયું, ચાર વાર લખાવા જાવ છો, કાગજ લઈને આવે છે, ચાર વાર ચાર વાર લખાવે છે, ચાર વાર કાગજ લઈને આવે છે, તો એક વાર આવતા નથી. એટલું ધક્કા ખાય છે. મારા ઉંમર વાળા થઈ ગયા અમને.
જે લોકો છે તે પોતાની વ્યથા કહી રહ્યા છે, નેતાઓ છે તે આવે છે પણ આયા બાદ પણ છે તેમની વ્યથા જે સાંભળતા નથી, તેમના જે કામ છે તે કરતા નથી. હાલ તો જે છે તે એક આશા રાખી રહ્યા છે કે જે નેતા છે તે સારો હોવો જોઈએ, તેમની સાથે રહેવો જોઈએ અને તેમને સહકાર કરવો જોઈએ. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, વીટીવી.